નાનાકાપરા આશ્રમ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એક હજાર આઠ હવનકુંડી યજ્ઞ સાથે ભવ્ય ધાર્મિક ઉજવણી. તારીખ બે જૂનથી ચાર જૂન. સ્થળ નાનાકાપરા આશ્રમ, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના નાના કાપરા ગામે સ્થિત પવિત્ર આશ્રમ ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે. આ ઉજવણી માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નહીં, પરંતુ ઉત્તર ગુજરાતના ઇતિહાસમાં સ્મરણ રહે તેવી આધ્યાત્મિક ઘટના બની રહે તેવી શક્યતા છે. બસો પચાસ એકર જેટલી વિશાળ જમીન પર સોળ ડૂમના વિશાળ સામિયાણા તૈયાર થઈ રહ્યા છે. મહોત્સવ દરમિયાન એક હજાર આઠ હવનકુંડી યજ્ઞનું વિશાળ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો ભક્તો સહભાગી બનવાના છે. સમગ્ર કાર્યક્રમને ધ્યાનમાં રાખીને પૂરા તહેવારને મિની કુંભ મેળો તરીકે ઓળખી શકાય એવું ધાર્મિક માહોલ સર્જાઈ રહ્યો છે. આ પાવન કાર્યક્રમ માટે શ્રદ્ધેય મહામંડલેશ્વરો, અખાડાપતિઓ, વિવિધ મઠોના મહંતો તથા અગ્રણી સાધુ સંતો ઉપસ્થિત રહીને શોભા વધારશે. આ આશ્રમની સ્થાપના પરમ પૂજ્ય એક હજાર આઠ રઘુનાથપુરી બાપુએ કરી હતી. તેઓએ જીવનભર માનવ કલ્યાણ, ગૌસેવા અને સંસ્કાર પ્રસાર માટે અખંડ પ્રવૃત્તિ રાખી છે. તેમનો આશય અને સંદેશ સમગ્ર મહોત્સવની ભાવનાને આધ્યાત્મિક ઊંચાઈ આપે છે. આ ઉત્સવમાં સમગ્ર ઉત્તર ગુજરાત, રાજસ્થાન તેમજ અન્ય રાજ્યોમાંથી અનેક ભક્તો જોડાવાના છે. તમામ ધર્મપ્રેમી ભાવિકો, ભક્તજનો, સેવાભાવી મિત્રો અને બધા જ જોડાવાના છે.